મુન્દ્રામાં હસન શાહ પીરનો ત્રિદિવસીય ઉર્સ ઉજવાયો. ખોજા ઇસ્માઇલી જમાત સમુદાય દ્વારા હસન શાહ પીર રહમતુલ્લાહ અલહેનો પરંપરાગત રીતે ઉજવાયો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, મુંબઈ સહિત ખોજા ઇસ્માઇલી સમુદાયના લોકો જોડાયા હતા. પ્રથમ દિવસે ધજા ચાદર પોશી, બપોરે ન્યાઝ, સમૂહ પ્રસાદ આયોજન કરવામાં આવ્યું. છેલ્લા દિવસે સદર શોભાયાત્રા જે હસનપીર ચોકથી પ્રારંભ થઈ નદીવાડા નાકા, માંડવી ચોક મુખ્ય માર્ગ પર પસાર થઈ હસનપીર દરગાહ કમ્પાઉન્ડના મધ્યે પૂર્ણ થાય છે. સમાજમુખી સાહેબ, કામરિયા સાહેબ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પાંચ દિવસ સુધી સતત નોબત વાગે છે. મુસ્તાક મોહમ્મદ અલી ભોજાણી એન્ડ ગ્રુપ પાર્ટી દાંડિયા રાસ રમઝટ બોલાવી હતી. દરગાહ શરીફે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માથું ટેકવવા શ્રદ્ધાપૂર્વક આવે છે. દરગાહનું ડેકોરેશન એચડીસી કમિટી દ્વારા કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.